આ તાત્કાલિક ફાઇલ બધી લઈને આવ્યો, કાગળિયોના હાથ બારના ઉપતારા, જમીનના દસ્તાવેજનું બધું કાઢીને આવ્યો છું. અમુ હતો આવો નહીં, પણ આ પેલા ભીખલાનું નામ છે એનું શું ખા મારે એ વખા છે કે આ મોય કીધું એનું નામ છે, પણ અમે શેના કઢાવો? અમે તો હાથમાં સંચવાથી કઢાઈ નાખાવો, પણ આ કાગળિયો તો બધા ઓકે કરીને લાવ્યો છું. અમુ હતો ને આપશી તોય અમુ તો પોકળા છે મારા.
એમાં બે તો જ્યાં
અરે આવું તો શું એમાં આવી ગયા
વાહ ભાઈ બેઠા હે. વાહ આયા.
હા આયા ને
બે તાણ
જો બે હવા બાદ
થાકી ગયા હો હારું.
લા કાકડીઓ બાકડીઓ.
કાગળિયો બાગળિયો ઓકે છે, કમ્પ્લીટ કરીને આવ્યો. વળી પંચાયત બંધ થઈ તો વળી આ મેલ પડી ગયો. તમે જુઓ હવે કાગળિયો ભેમામાં થોડું કામ છે.
હા
ઓય આ મારા પહાણ ઈવન કાશી કાગળિયો જોવા દો.
આવ
ભેમા ઓમાં જો થોડું ખાનગી કોમ છે તમારું.
આવ. એવું તો ખાનગી કોમ છે.
અલ્યા કોમ છે અમાય ને તું હું કઉ છું થોડું કાળું કરવાનું છે, પણ એમાં તો સાથ આલે તાણ.
હા કાળું કરવાનું છે.
ઓ લ્યા જો આ ભીખો મારે છે ને એનું નામ આખું કમી કરી નાખવાનું છે, પણ તમા હું એમ કહું શેઠને કે ભીખો મરી ગયો છે.
હા બેપાર બેખો છે મરી ગયો યાર.
અલ્યા નહીં મરી ગયો, પણ એ એટલું તારે એમ કહેવાનું કે મરી ગયો છે. ઓવ ઓહો એટલું જુઠ્ઠું બોલજે ને એના પૈસા હું તને આલું છું.
શેઠ અંગાજી આટલો જૂઠું બોલો.
લે બોલે ને લે જે હોય ગણી લેજે, પછી બીજા આલો ઉપર ના તો હો.
હા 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 તો બીજા માં આલા પડે.
ઓહો પણ તું શેઠના કાંઈ બીજા હલાળા ના કર પાછો.
ના કહું ના કરું.
હું કહું એમ એટલે જજો.
હા હા ચોક્કસ.
ઓવા ના કે પાછું તારે ચોદવો વધારે કરવા જોવો છે.
ના કહું ના કહું
ઓવો ચોદવો ના થાય પાછો.
ના થયું યાર.
ઓવા ના કે પાછ હલાળા કરે તું.
તમે બોલ્યા ફાઇનલ.
ઓવા ઓય આવો બે પેલ બાજુ
હું કહેતો તો આ જોઈ પણ બે નોમ છે ને,
શેઠ જોઈ લીધું. બે નામ છે કે મારા મોટા ભાઈ હતા હું જાણો છું.
તમે જણાશો એમ?
ઓવા
રઘુજી નારસંગજી કોણ અને ભીખાજી નારસંગજી
એ હું પોતે એ રહ્યો મારો મોટો ભાઈ લ્યા.
તેરા તો જ્યાં
એ નહીં હતા તો અત્યારે સદગતિ થઈ ગયા.
તમ સદગતિ એકલા.
અલ્યા જતા રહ્યા.
હા એમ કયો કે જત એટલે તો કન જતા રે ઉપર મરી જશે એમ.
અલ્યા ભેમલા બોલકી લ્યા ઉપર. ઓવા
તમે ચોખ્ખું કયો કે તાણે તે પછી એનું કરશું તો નોમ કઢાવવાનું મારે પછી તો ધક્કા થશે,
ત્યાં એ તો કઢાઈ દેજો કદે.
પછી પૈસા તો ઓછા લેવા પડશે પછી.
હા ના પૈસા ઓછા લ્યા
તારે તો મારા પર ધક્કા નહીં ખાવાના.
તે વીઘો ઓછી લેજો તાણ.
વીઘો ના જમીન તો બધી જ લેવાય છે, તો વીસ લાખ રૂપિયા ઓછા આલો તમને.
ઓહો એટલા બધા?
તમે તો નહીં કરી શકો તાણા કાગળ પેલી તો નોમ નહીં કઢાઈ શકો.
હા રેડો ને એટલા તો એટલા.
હા જો કમ્પ્લીટ બરોબર વીસ લાખ ઓછા મળશે.
ઓ હાર
એટલે
પાંચ શેઠ પપ્પા પણ ઓન ભાઈ તો મળી ગયા પછી તમે ચોથી ઓન બોલાવજે પાછા.
નોમ તો હું ડાયરેક્ટ કઢાઈ નાખો તો પૈસા ખવડાવી
પૈસા કરે નોમ કાઢ નાખશે.
તાણ
અલ્યા એ તો કઢાઈ નાખશી તું કા માથાકૂટ કરીશ બીજી?
પૈસા કઢાઈ મુખ કાઢી નાખો એ.
એ શેઠને જોવાનું.
હાલ એક કામ કરો, ઓમો આપણા કિંમત કેટલી થઈ હતી?
હા
દોઢ કરોડ રૂપિયા.
ઓહો
વીસ લાખ નહીં લાયો મૂળ નહીં હાલવાના એટલે બરોબર એક કરોડ ત્રીસ લાખ રૂપિયા સોમો
ઓહો, કમ્પ્લીટ છે કે ઓનક મારે એક મિનિટનો ટાઈમ નહીં ઘેર.
કમ્પ્લીટ જોઈ લ્યો. આ એમાં ખાલી બસો રૂપિયા મેં લીધા છે.
હાર કશો હતો નહીં.
એટલે તું આ છે ને બસો રૂપિયા ગોળી બિસ્કીટ ખાઈ લેજે, છોકરો માટે લઈ જજે, તું ખાજે.
શેઠ ગોળી બે કેટલા પૈસા યાર?
પછી તને હાલો બીજા આ મારા બે દાડા અંગાત રખડો મો,
લેવા આટલે જમીન વાત વાતા વાતા તમે
પણ બીજા હાલો ને હાલ તો એટલા અમારી પાછા લીધા. ખા કે ગોળ બિસ્કીટ ઘેર જઈ.
અલ્યા અભળો છે શેઠ, બધું ઓકે થઈ ગયું.
હા હા ઓકે.
આમાં હું ભેગો નહીં થઉં પાછો તમને.
તે અમે તો વાંધો છે, નહીં થતો એ.
ઓહો, અને ભેમલા તું ગામમાં જો તો બીજી ચોદવઈઓ ના કરું પાછો.
આવ ના કરું
ઓના કે પાછા રગલો ખરાબ છે બધો થઈ જાય.
હા દાડા અમે તો અમે પૈસા આલીને છૂટા અને તમે છૂટા થઈ ગયા બરોબર ને?
ના કરું ના કરું.
કશો તો નહીં,
અમે જમીનમાં તમારે લેવા દેવા કોઈ સર નહીં.
કશું મારે લેવા દેવા નહીં. તો તાર આઈને આરોટ જો જમ આરોટું એમ જો.
એ અમે તો આરોટ છું તાન.
હો ઓહો, અને છતાં ભેમલા હાથવી લઈ જજો, બીજું ચોદવઈઓ ના કરે.
એ હા બેહો તાન, જીએ તાન. એ હેડો. એ હા.
લ્યો મારા પૈસાનો ઓળ પડી ગયો, એક લાખ એક કરોડ ને ત્રીસ લાખનો ઓળ પડી ગયો. મારો હતો આવે એવો નહીં. અમુ તો હું આરો હોય છો રહું છે. અમુ હું જતો રહ્યો વિદેશ, પછી જે થવું હોય થહ. મારે હું ભીખલો આવશે દાડા થઈ પડશે. હાલ તો આપણો શાંતિ. અમુ એડવાન્સ કરો ને અમુ ઉસાળા ભરી ભરી મને જેમ કરવું એમ કરશે. અમુ બધું ઓકે થઈ ગયું. ચલો તાણા હું ઓકે. આ જમીન જાય બધું જ ભીખલાનું અને હું મારા રૂપિયા લઈ છૂટો.
ઓ બાપા રે, પોલીસ વાળે તો મારો દમ કાઢ નાખ્યો. ગોડી ને બોડી લાલ સોર કરી નાખ્યું છે. પણ અમુક ગોડી કોને બતાવું? આ અઠવાડિયે તો પથ્થરની ફાડી નાખી. પેલા સરપંચ આયા તે સારું કર્યું, છોડાયો મને. અને બીજા બે ચાર જણા ગોમમાંથી આયા કે કેડી તો ભીખાભાઈની હારી હતી. નકા પોલીસ વાળો તે આ ગોડી સોદો પાડી નાખ્યો ને પેડીઓ તો આમ ભરે છે, પણ રવાતું તો સજ નહીં. અમે લગાડ્યા નહીં. એ તો હકવો લમણો કરવા એ નહીં આવ્યો કે મારો ભાઈ જેલમાં જો મારા દખ એનો ચોરીને એ ચોરી કરીને અને આરોપ મારા ઉપર આવ્યો. પણ આમ એમ ના થયું કે લે હું જોમીન કરીને એને છોડી આવું, લમણો કરવા એ નહીં આવ્યો. આ સરપંચને હારા તે ફટ લઈને ચાર માણસ આવી ગયા તે મને છોડાવી દીધો. ના કહો ઓય બરફ ઉપર ઊંઘાઈ ઊંઘાઈ તો બૈરામાં સોદો પડી જાવ. પણ અમે કોને બતાવો, ઓય રવાય એવું નહીં. પેડીઓ તો ભરાઈ જાય તો અમે ગરમ પાણી ડાયરેક્ટ તપેલામાં પડવું પડશે, તાને મેર પડશે. આ પેડીઓ આમ ગોટલા બાજી જાય તો હોજ થશે. અને આ પેલા રગલા ડોન થઈ જાય તે જતા રે. હાલે હું કહી તો તો લે તું સુધર, અને ના દેખે તો મારી આબરૂ કાઢી. તો એ ના સુધર્યો ના કરે મારે જેલમાં જવું પડ્યું. અને આ સેવા કરવા તો અમે નહીં આવી. ઓના દખે ભાઈ જઈને આવ્યો જેલમાં તોય તોય અમે ઘરમાં ઓટો તો મારીએ. અઠવાડિયે આવ્યા છીએ તે અમે રાગ રાગીએ જવું પડશે. કોકના હંગાત હંગાત રાગે રાગે મારી મારીને દમ કાઢ નાખ્યો છે. અને રઘો તો નાહી જ ગયા, પછી શેરી તો લમો કરવા આયા જ નહીં. પણ આ ભાઈની હાલત જોઈને કે હું થઈ છે, કઈ ઓના દખ મારા જેલમાં જવું પડ્યું. ઓય પગે હેડાય એવું નહીં ને આમાં ઘર તો આવી જ ગયું છે. તે જઈને ફૂલે ફૂલે ને જોઈએ એમાં શું કરશું? ઘણી વાર બેહું તો અલે ચાવી હારો પેલો મારી મારી શીખર શોખ પડી જાય લાગે છે. લાઈન ઘણી વાર બેહવા દે તો ચાવી પડી જાય, ઘરે હે ને ખોલશું ચોક પડી જાય લાગે રસ્તામાં, તે તાર પકડે તારે કા તો હજી લમણું કરવા તો આયા જ નહીં કે મારા ભાઈની શું હાલત થઈ. કઈ વાના દખ હું જેલમાં જો ખોટો આરોપ આવીને લાઈન આમ ઓટો તો મારતા બધે શેતર હોમો શેતર ઓટો જ મારી આવું, રાગે રાગે ના હોય તો ઓમ થઈને ઓમ ઓટો મારી આવું, પછી આવું પાછો રાગે રાગે જઈએ છીએ તો થઈને આમ તમાકુ બમાકુ જોઈ આવીએ. આ તમાકુ ને બમાકુ પીવા આવી જાય છે અને આ ઉકાળો કેટલો થઈ ગયો છે. બારા ને બારા ભાગવા છે, પણ કોણ ભાગે મારા વગર? પેલો રગલો તો થોડો હોય હોય તેમાં ભાગે તો શું ચોરીઓ કરવા પડ્યો છે. આ પારા ને બારા પીવાય આવી છે ને ભાગવાય આવી છે તમે.
લે લે હોભરો ને હેતમ તમ પડ્યો.
એટલે હેતર કુડું મારું થાય હેતર તાને
અલે ચોથી તારું થઈ ગયું, કાલે મેં રાખ્યું છે ને.
ક્યાંથી તું રાખ્યું હોય?
અલ્યા પૂછા બે મોર્યો,
બેમાનું પૂછવાનું, બેમાનું પૂછ. આ મારું ખેતર છે, આ ખેતરનો માલિક શું છે?
પણ તું શું કોણ એ કેમ પેલા?
એમ
અરે ચોથી બધા રઘા પાસેથી રાખ્યું છે.
કયો રખો?
રઘાજી પેલા હું નામ હતું બોલ તું એ હું તો ભૂલી ગયો. ના સંગજી.
પણ જમીન તો મારી છે, એને છે જ ને વેચી મારી.
અલે તું શોથી આવે પણ એ કેમ પેલા?
તાર હું તો જેલમાં ગયો તો એને ખોટી ચોરીઓ કરી તો આરોપ મારા ઉપર, મારો ભય થાય.
એ રઘો તારા થાય તે. અલે એનો ભાઈ તો એક તો મરી ગયો છે.
શું મરી ગયો? આ જીવતો જાગતો હું ઊભો તો રહ્યો છે.
અલે આપણે નતું કીધું રઘાઈ કે એક ભાઈ મરી ગયો હે.
બધો ને વાતો કરતો તો ભેકો મળી ગયો.
આ મરી ગયો તો આ ચોથી આવ્યો?
ભાઈ એ તો અમને તો પૈસા સોદો થઈ ગયો છે દોઢ કરોડમાં. એટલે ભાઈ તું અમને કરવાનું કર, બીજી બોડાકૂટ કરે નહીં.
હા, ભાઈ એને જમીને વેચી મારી.
આવી મોતાર વખત દાદા દાદાગીરી કરીએ છીએ.
તાન એના આરોપમાં હું તો જેલમાં હું જ હોય, પોલીસ વાળો પાઠો પાડી નાખ્યો, મારી મારી દમ કાઢી નાખ્યો છે મારો.
એ બધો તારો પ્રશ્ન છે, મારો નહીં. એ બધો તારો પ્રશ્ન છે.
અને હીરો વેચીને જતો રહ્યો બહાર.
રૂપિયા એક કરોડ એક એક કરોડ ત્રીસ લાખ રૂપિયા લઈને જતો રહ્યો છે આ હીરો સાક્ષીમાં.
જમીન ના રહે છે શેઠ પેલા તમારા ભાઈ કરો ને રાગાય ઓના લીધી
પણ તને ખબર નથી કે એનો ભાઈ જીવે છે એમ?
બપાડે માને રાગાય બીક બતાવી દે મહી નાખવાની.
હું મેં નાખવાની બીક બતાવે
રાઘો મમ્મા કે એમ એમ કહેતો કોણ વાત કરે તો તને જોનથી કે મહી નાખો
તાન તો તમે બે પહાડ રહીને મારું હતું કહી નાખ્યું.
પાડે મેં કશું વાતું નહીં કરાયું.
એ બધું કર્યું કે ના કર્યું તું ન્યા કરવાનું કર હેડમ.
તાને
હું તો કોઈ વાતમાં જોનતોય નહીં.
જીવતો જાગતો હતો તોય માર મહી નાખ્યો.
એમ નહીં, હું તો કોઈ વાતમાં જોનતોય નહીં આ વાતમાં તો.
મને તો બધે બાજુથી ખાલી કરીને જો તાન,
હવે હા જ્યાં કે ના જાય પ્રશ્ન તમારો છે. તે તમે નીકળવાનું કરો, આમાં આવતા ના પાછા હેતરમાં. જે વી વીઘા કીધી છે એમાં આવતા ના.
અને બધી વેચી મારી
વી વી વીઘા વેચી જ મારી છે.
તો અમે તો ખાલી થઈ ગયા. અમે તો શું કરશું?
એ પ્રશ્ન તમારો છે. તે જા રસ્તો એ બધા છે, જતા રહો ઘેર ના હોય તો.
આમ તો ઘેર જ જવું પડશે, તાણ શું કરે?
હા જો હાથીને જજો પાછા.
બધું રગા વેચે માર્યું.
હાર હેડો તાન, હાર હેડો તાન, અમે ઘેર. આ રગલાઈ કદી હું પોલીસ સ્ટેશન નહોતું જોયું, મને પોલીસ સ્ટેશન ના દેખ્યું. હું જો પોલીસ સ્ટેશનમાં મારી મારી દમ મારો કાઢ નાખ્યો. હવે બરફ ઉપર ઊંઘાડવા શિયાળાનો તો આમ સોથી સોદો પડી ગયો. અને એ તો અઠવાડિયે જેલમાં જ્યાં સારું થયું તો પેલા ગોમના સરપંચને આયા તે મને છોડાયો, ના કે તો લમડો કરવા નતો આવ્યો. અને ઘેર આવ્યો એટલે કે જમીન બમીન બધું વેચી મારી લ્યો. એટલે આ તો એક બાજુ મરતો હોય છે ને મારતો હોય છે. સીધા સીધા હતા એટલે બધા ડખા કરે, દંડેલ પાકે આવા ને આવા કોઈને પાકતા ના ભાઈ, નકા સીધાનું મળા થશે. કે આવા દંડેલ પાકે એટલે શું થાય, પેલા ગરીબનું બાપડાનું મોત થઈ જાય. કે કોઈનું કીધું હોભું ના કહેતો તો કે સુધર સુધર, પણ ના સુધર્યો. પેલા ઊંટના ટેકા ઉપર જેવું હતું કે પાણી વેરો ગમે તેમ તો કોઈ ફેર ના પડે. નાગા ખુલ્લે નગાડા હતા ત્યાં બધું વેચી મારીને જતા રહે. તો ભાઈનું પાછળ લગાડી ના વિચાર કર્યો કે મારો ભાઈ શું કરશે એ, કે જમીન બમીન અમે શું કરે, જમીન વગર બધી વેચી મારીને જતા રહે. અમે ઈવન છો ઈ આ કશું પાછળ જોવું હતું.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.